વલણ હોસ્પિટલ સંકુલમાં આવેલી હોમિયોપેથીક મેડિકલ કોલેજનો ભવ્ય ઉદઘાટન સમારોહ યોજાયો. કરજણ તાલુકાના વલણ સ્થિત વલણ હોસ્પિટલ સંકુલમાં આવેલી હોમિયોપેથીક મેડિકલ કોલેજનું ભવ્ય ઉદઘાટન સમારોહ યોજાયો હતો. મુખ્ય દાનવીર હાજી મુસાભાઈ દકડીના હસ્તે રિબિન કાપી કોલેજ ખુલ્લી મૂકવામાં આવી હતી. ત્યારબાદ કોલેજના પટાંગણમાં વિશાળ શામિયાણામાં કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવી હતી. કોલેજની છાત્રાએ ઉપસ્થિત અતિથિઓનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ મેડિકલ કોલેજની છાત્રાઓએ સુંદર welcome ગીત રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત અતિથિઓનું પુષ્પગુચ્છ, શાલ તેમજ મોમેન્ટો અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કોલેજના પ્રિન્સિપાલ અલ્પના કશ્યપે કોલેજના 3 વર્ષનો રિપોર્ટ રજૂ કર્યો હતો. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે જ્યારે મેડિકલ કોલેજની આધારશિલા મૂકવામાં આવી હતી ત્યારે અમારી સામે માત્ર એક જ ઉદ્દેશ હતો, સમાજને નૈતિક, કુશળ અને સેવાભાવ સાથે સેવા પ્રદાન કરવી. શરૂઆતના વર્ષોમાં સીમિત સંસાધનો સિવાય અમારા શિક્ષકોની નિષ્ઠા, પ્રબંધકનું કુશળ માર્ગદર્શન તેમજ છાત્રોની લગનીએ આ સંસ્થાને અવિરત પ્રગતિના પથ પર અગ્રેસર રાખી હતી. આજે ગર્વ સાથે કહેવું પડે છે કે અમારી સંસ્થા પ્રામાણિકતાનું એક સશક્ત ઉદાહરણ છે.